નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં સભ્ય સમાજ પર લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. કળિયુગી પિતાએ પુત્રના મોહમાં સાત વર્ષની પુત્રીની હત્યા કરી છે. ખેડાના કઠલાલ તાલુકાના માલવણ ગામમાં પિતાએ પત્નીની નજર સામે જ પુત્રીને કેનાલમાં ફેંકી મોતને ઘાટ ઉતારી હતી. મૃતકની માતાએ આંતરસુંબા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે હત્યારા પિતાની ધરપકડ કરી છે. કઠલાલ તાલુકાના માલવણ ગામના વિજય સોલંકી નામના પિતાએ સાત વર્ષીય માસૂમ દીકરી ભૂમિકાની કેનાલમાં ફેંકી હત્યા કરી છે. પ્રથમ દીકરીના જન્મ પછી વિજય સોલંકીની પુત્ર પ્રાપ્તિની આશા હતી, પરંતુ તેના ઘરે બીજી દીકરીનો જન્મ થયો હતો. બીજી દીકરી આવતા જ વિજય પત્નીને માનસિક અને શારીરિક ત્રાસ આપવા લાગ્યો હતો. આખરે રાક્ષસી પિતાએ એક દીકરીનો ભોગ લીધો હતો. તપાસમાં સામે આવ્યું કે આરોપી પિતા વિજય સોલંકીના સંતાનમાં બે દીકરીઓ હતી, પરંતુ તેને પુત્રની ઝંખના હતી, તેથી તેણે દીકરીને મારવાનો પ્લાન ઘડ્યો હતો. ઘરેથી દર્શન કરાવવાના બહાને આરોપી પત્ની અંજના સોલંકી અને દીકરી ભૂમિકાને મોટરસાયકલ પર લઈને નીકળ્યો હતો, જ્યાં નર્મદા મુખ્ય કેનાલમાં માતા અંજનાની સામે જ દીકરીને નિર્દય પિતાએ કેનાલમાં ફેંકી દીધી હતી.